Audio Jungle.
નમસ્કાર મિત્રો, ન્યૂઝ આવી રહ્યા છે ફટાફટ અંદાજમાં. અરબ સાગરમાં સક્રિય થયેલા ડિપ્રેશનના કારણે દિવાળી બાદ ગુજરાત વાતાવરણમાં નાટ્યાત્મક પલટો જોવા મળી રહ્યો છે. શિયાળાના આગમન સમયે જ અષાઢ શ્રાવણમાં પડે તેવો ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા હજુ પણ ત્રણ દિવસ ગુજરાતમાં માવઠાનું જોર રહેશે તેમ જણાવવામાં આવ્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે તાજેતરમાં રાજ્યમાં થયેલા કમોસમી વરસાદ અને વાતાવરણના પલટાને કારણે ખેતીના પાકોને થયેલા વ્યાપક નુકસાન અંગે ઊંડી સંવેદનશીલતા વ્યક્ત કરી છે. સીએમએ ખેડૂતોની આપત્તિના આ સમયમાં તેમની પડખે મક્કમતાથી ઊભા રહેવા માટેના તાત્કાલિક દિશા નિર્દેશો આપ્યા છે. બાબર આઝમ હવે ટી ટ્વેન્ટીમાં સૌથી વધુ રન બનાવનાર વિશ્વનો પ્રથમ બેટ્સમેન બની ગયો છે. બાબર આઝમ પહેલા ટી ટ્વેન્ટીમાં સૌથી વધુ રન બનાવવાનો રેકોર્ડ ટીમ ઇન્ડિયાના રોહિત શર્માના નામે હતો. રોહિતે એકસો ઓગણસાઠ ટી ટ્વેન્ટી મેચોમાં ચાર હજાર બસો એકત્રીસ રન બનાવ્યા છે. બાબર આઝમે દક્ષિણ આફ્રિકા સામેની બીજી મેચમાં નવ રન બનાવીને રોહિતને પાછળ છોડી દીધો છે. નવેમ્બરની પહેલી તારીખે સવાર સવારમાં સારા સમાચાર મળ્યા. ગેસ સિલિન્ડરના ભાવ ઘટ્યા. રાંધણ ગેસના ભાવમાં સતત બીજી વાર ઘટાડો જોવા મળ્યો. જો કે આ વખતે ઘટાડો સામાન્ય રહ્યો. ઓઇલ કંપનીઓના આ નિર્ણયથી બત્રીસ પોઈન્ટ ચોરાણું કરોડ એલપીજી ગ્રાહકોમાંથી જો કે મોટાભાગના ચહેરા પર નિરાશા હશે, કારણ કે ભાવ ઘટવા છતાં તેમને ફાયદો નથી. ગુજરાતમાં છેલ્લા આઠ દસ દિવસથી પડી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોને આર્થિક મુશ્કેલીમાં ધકેલી દીધા છે. આ વરસાદને કારણે ખેતરમાં તૈયાર થયેલો પાક જેવો કે મગફળી, ડાંગર, કપાસ, સોયાબીન, કઠોળ, શાકભાજી અને પશુઓનો ઘાસચારો પાયમાલ થયો છે. સરકાર દ્વારા વળતર આપવા માટે શરૂ કરાયેલા પાક સર્વેને લઈ સૌરાષ્ટ્રના ખેડૂતોમાં સખત વિરોધ જોવા મળી રહ્યો છે. તો હાલ માટે અત્યારે આટલું જ. મળશું નવી અપડેટને નવા સમાચાર સાથે. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી જ તમને આવા સમાચારોની અપડેટ મળતી રહે.